મરાઠા કલ્ચર ઉપર રાજભાઈ શ્રીકાંતભાઈ ઠાકરે ઉર્ફે raj thakrey કાળી ટીલી લગાવી છે. મરાઠા સંસ્કૃતિ, મરાઠા કલ્ચર, ઇતિહાસ જોઈ લો રાજ ઠાકરેજી, મરાઠા કલ્ચરનો ઇતિહાસ જોઈ લો. પોતાના વિસ્તાર માટે અને દેશ માટે જેણે યોગદાન આપ્યું છે એ લોકોની કદર કરનારો કોઈ સંસ્કૃતિ કે સમાજ હોય તો એ મરાઠા સમાજ, મરાઠા સંસ્કૃતિ છે. ભારતના શિલ્પકાર, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું તમે અપમાન કરીને સાબિત શું કરવા માંગો છો? પેલું તો મરાઠા કલ્ચરનું અપમાન થાય છે. આજે બાલા સાહેબ આંબેડકરનો આત્મા જ્યાં પણ હશે ત્યાં દુખી થતો હશે. We love Maratha culture, અમે મરાઠા કલ્ચરને પ્રેમ કરીએ છીએ, પણ એનો મતલબ એ નથી કે મને કેરી પ્રિય હોય તો મારે પાટીલ સાહેબ જેવી સડેલી કેરી, raj thakrey સાહેબ જેવી બગડેલી કેરી પણ ખાવી એ યોગ્ય નથી. હું ફરીથી કહું છું કે વી લવ મરાઠા કલ્ચર, પણ આ જે કંઈ સરદારજી બાબતે તમારા દ્વારા રાજ ઠાકરેજી કહેવામાં આવ્યું છે એ અયોગ્ય છે. મારે ભાજપને પૂછવું છે કે ક્યાં સુધી મોઢું છુપાવીને ફરશો? મહારાષ્ટ્રમાં તમારી સરકાર છે, ગુજરાતમાં તમારી સરકાર છે અને રાજ ઠાકરેજી સરદાર ઉપર મનમાં આવે એવા સ્ટેટમેન્ટ આપે છે. એક બાજુ તમારો સ્વાર્થ લેવો હોય, તમારા મત લેવા હોય તો સરદારજીને તમે મોટા કરો છો, સરદારજીને તમે માથે બેસાડવાના નાટક કરો છો ને એક બાજુ raj thakrey આ રીતે સરદારજી ગુજરાતના સપૂત, દેશના એક લોખંડી પુરુષનું અપમાન કરે છે અને તમે ચૂપ છો. પાટીલ સાહેબ, મરાઠા કલ્ચરનો અભ્યાસ કરો અને રાજ ઠાકરેજીને પણ એ અભ્યાસ શીખવાડો કે રાષ્ટ્ર માટે યોગદાન આપનારનું આ રીતે અપમાન ન હોય. મારે કેવું છે બીજેપી, ગુજરાત બીજેપીને, શા માટે એક પ્રશ્ન તમે આ નિવેદન ઉપર, સરદારજીના અપમાન ઉપર નથી કહેતા? શરમનો છાંટો હોય તો રાજીનામું આપી દેવું જોઈએ સરદારજી માટે. એ દેશભક્તિ છે, એ સરદારની સાચી વાસ્તવિકતા અને સરદાર પ્રત્યેનો પ્રેમ છે. પોતાનો સ્વાર્થ આવે, પોતાની ચૂંટણી આવે ત્યારે જય સરદાર જય સરદાર કરવું છે અને સરદાર વલ્લભભાઈ પટેલ અમને પ્રિય છે એવા નાટકો પબ્લિકની સામે કરવું છે અને એક બાજુ raj thakrey જેવા માણસ મરાઠા કલ્ચરને મરાઠા કલ્ચરને સાઈડમાં કરીને આ રીતે સરદારજીનું અપમાન કરે ને આપણે ચૂપ. જો આટલી બધી બીક લાગતી હોય અને આટલા સ્વાર્થી રાજકારણ કરવું હોય ને તો ભૂપેન્દ્ર કાકા રાજીનામું આપી દેવું જોઈએ, પાટીલ સાહેબ રાજીનામું આપી દેવું જોઈએ. લોકશાહી ક્યાંક રડે છે. સરદારજીનો આત્મા આજે જ્યાં કઈ હશે ને ત્યાં ક્યાંક ને ક્યાંક વેદનામાં હશે કે કોઈ ભૂલ કરે છે, ન બોલવાનું બોલે છે અને એક ભડનો દીકરો અવાજ નથી ઉઠાવતો. શરમ કરો બીજેપી, શરમ કરો. રાજીનામા આપો, રાજીનામા આપો અથવા raj thakrey સાહેબને અંદર કરો. કોઈને દેશમાં રાઈટ નથી, લોકશાહીના એક પણ નાગરિકને રાઈટ નથી કે સરદાર વલ્લભભાઈ પટેલ રિસ્પેક્ટેડ સરદારની બાબતે ન બોલવાનું અથવા તો અઘટિત કંઈ પણ કહેવું એ ક્યાંક ને ક્યાંક દેશ ઉપર કરવત છે. ભગવાન raj thakrey સાહેબ, ભાજપ ગુજરાત, ભાજપ મહારાષ્ટ્રને સદબુદ્ધિ આપે, પોતાના તાલમેલમાં સાઈડમાં કરીને કાયદાને આગળ કરે, બાકી પબ્લિક માફ નહીં કરે, નહીં કરે, નહીં કરે.